રાજકોટ ક્રાઇમબ્રાંચે હનુમાનમઢી પાસેથી હત્યા, ATM ચોરી સહિતના ગુનામાં સંડોવાયેલી બેલડી પિસ્ટલ સાથે ઝડપી. અનેક ગુનામાં સંડોવાયેલા લીંબડી અને મહારાષ્ટ્રના બે નામચીન શખ્સોને પોલીસે ઝડપ્યા. લીંબડીના ધર્મેશ ઉર્ફે કાળુ અંબારામ જેજરિયા અને મહારાષ્ટ્રના સમાધાન ઉર્ફે અધિકાર આનંદસિંહ ગિરાસે ધરપકડ કરવામાં આવી. લીંબડીમાં વર્ષ બે હજાર એકવીસમાં હત્યામાં, બે હજાર ત્રેવીસમાં બનાસકાંઠામાં હત્યા, ભરૂચ જિલ્લામાં અને નંદુરબારમાં બંને આરોપીએ મળી એટીએમમાંથી ચોરી સહિતના અનેક ગુનામાં આરોપીઓની સંડોવણી. આરોપીઓ પાસેથી એક પિસ્તલ અને રોકડ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. Byte D C P crime Parthrajsinh Gohil.
Rajkot શહેરની અંદર જે નાસતા ફરતા હોય, પેરોલ ફરલો જમ્પ હોય તેવા તમામ આરોપીઓની ધરપકડ કરવા માટે થઈને માનનીય પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝા સાહેબના દ્વારા સૂચના થયેલી હતી. એના સૂચના અન્વયે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ મેહુલ ગોંડલિયા, ચિરાગ જાદવ ડામોર અને એમની ટીમો જે છે એ સતત કાર્યરત હતી. તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના ત્રણ કોન્સ્ટેબલ્સ છે, જેની અંદર રામસિંહભાઈ કલોત્રા, સંજયભાઈ દાફડા અને રણજીતસિંહ પઢારિયા, એ ત્રણને એવી માહિતી મળી કે એક લીંબડીના ત્રણસો બેના મર્ડરમાં ફરાર હોય, પેરોલ જમ્પ હોય તેવો આરોપી જે છે એ અહીંયા રાજકોટ ખાતે આવેલો છે. તો તે બાતમીના આધારે તે લોકો જે છે તેની પૂછપરછ કરવા, તેને શોધવા માટે થઈને ગયા અને તે દરમિયાન આ બંને આરોપી જે છે તે મળી આવતા તેઓ તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આગળ જ્યારે ફર્ધર તે લોકોની પૂછપરછ કરવામાં આવી અને માહિતી મેળવવામાં આવી ત્યારે તે લોકોની પાસેથી આપણને હથિયાર મળી આવ્યું. તે ઉપરાંત જે લીંબડીના જે મર્ડરના ગુનામાં તે લોકો ફરાર હતા, તે ઉપરાંત જ્યારે ફરાર હતા એ દરમિયાન જ તેમણે બનાસકાંઠાની અંદર એક મર્ડરને અંજામ આપ્યું હતું, જે એક સોપારી કિલિંગ હતું અને તેના માટે થઈને સુરતની અનિલ કાઠી ગેંગ દ્વારા દસ લાખ રૂપિયાની સોપારી લેવામાં આવી હતી અને મફાભાઈ પટેલ નામના એક ઈસમની હત્યા બનાસકાંઠાની અંદર બે હજાર ત્રેવીસમાં કરવામાં આવી હતી અને તેના શૂટર તરીકે આ બંને વ્યક્તિઓ જે તે સમયે રહેલા હતા. તે લોકોને હથિયાર પણ અનિલ કાઠી ગેંગના જ તે એક ભગીરથ બારોટ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવ્યું હતું અને તેના આધારે પછી એ લોકો મર્ડર કર્યા બાદ ફરી પાછા પોતાનો જે કંઈ બી જરૂરિયાત છે એની પૂરી કરવા અને લૂંટફાટ ઉપર ચડી ગયા હતા. એ દરમિયાન તે લોકો દ્વારા ભરૂચની અંદર બે ATM ચોરી કરવામાં આવી હતી અને ત્યારબાદ મહારાષ્ટ્રની અંદર એક ATM ચોરી છવ્વીસ લાખની કરવામાં આવી હતી. આ કર્યા બાદ તે લોકો અલગ અલગ જગ્યાએ સાઉથ ગુજરાતની અંદર, મહારાષ્ટ્રની અંદર નાસતા ફરતા હતા, છુપાતા ફરતા હતા અને રાજકોટની અંદર આવતા તે લોકોની માહિતી મળતા આપણે ધરપકડ કરેલી છે.